જાણતા રાજા, અને જેની આપણે રાહ જોઈ રહ્યા હતા એ નાટક આજથી મોરબીમાં પ્રારંભ થઈ રહ્યું છે.
જ્યારે એન્ટ્રીના સ્થળ ઉપર છત્રપતિ શિવાજી મહારાજનું ખૂબ મોટું સ્ટેચ્યુ અને મહર્ષિ દયાનંદનું ખૂબ મોટું સ્ટેચ્યુ લગાવવામાં આવ્યું છે. બીજું, આ કિલ્લો અત્યારે જે એક મહિનાથી તનતોડ મહેનતથી પચીસ ટ્રક એનો સામાન આવે અને આ બધી ભવાની માતાની મૂર્તિ અને બધું થઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. ચારસોથી પાંચસો લોકો તો બહારગામથી જ આવવાના છે.
બહારગામથી આવો.
એટલે બહારગામથી આવતા લોકોને ખાસ એક કહીશ કે રોજ અમે દસ ટકા ટિકિટો, ઇમરજન્સી કોઈ ગામમાં પણ એવું બને કે ટિકિટ લેવા ન આવી શક્યા હોય તો એ અને બહારગામથી કોઈ આવતા માણસો માટે અમે રોજ દસથી પંદર ટકા ટિકિટો રિઝર્વ રાખીશું. ત્યાં આકર્ષણના કેન્દ્રો મુખ્ય તમે જુઓ ને તો જ્યારે રાજ્યાભિષેક અને જ્યારે છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ અને રાજ્યાભિષેક થાય ત્યારે અઢીસો એ અઢીસો કલાકારો સ્ટેજ ઉપર આધાર હોય, ઊભા હોય છે અને એ વખતનું તમે તાદસ દ્રશ્ય જુઓ એટલે તમે ખુશ થઈ જાઓ. હું લોકોને એટલી અવશ્ય વિનંતી કરીશ કે તમે લોકો નાટક જોવા આવો કે ન આવો, મારા કાર્યાલય ઉપરથી આખા નાટકની ઓડિયો ક્લિપ અમે આપીએ છીએ.
મોરબીના લોકો જે નાટકની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ આતુરતાનો હવે અંત આવ્યો છે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. જી હા, આપણા સૌના કાને પડેલો એ શબ્દ, આપણે સૌએ જે નાટકનું નામ સાંભળ્યું છે એ નાટક એટલે કે જાણતા રાજા, અને જેની આપણે રાહ જોઈ રહ્યા હતા એ નાટક આજથી મોરબીમાં પ્રારંભ થઈ રહ્યું છે. ત્યારે મહેશભાઈ ભોરણીયા આપણી સાથે છે. મોરબી અપડેટમાં આપનું સ્વાગત છે. ખાસ કરીને મોરબીના લોકો આજથી હવે આ નાટકનો આનંદ લેવાના છે, તો એ અંગેની શું આજે તૈયારીઓ છે, શું અંતિમ તૈયારીઓ છે?
પહેલાં તો મોરબી અપડેટની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે મોરબીની ટીમ અપડેટની ટીમ આમાં હંમેશા અગ્રેસર હોય છે. હું એમના માધ્યમથી એમ તમને જણાવવા માગું છું કે માતૃભૂમિ વંદના ટ્રસ્ટ દ્વારા આયોજિત જે આ મહાનાટક છત્રપતિ શિવાજી મહારાજનું જાણતા નાટક રાજા નાટક છે એની ભરપૂર તૈયારીઓ થઈ ગઈ છે, એનું સ્ટેજ તૈયાર થઈ ગયું છે. એથી વધારે જ્યારે એન્ટ્રીના સ્થળ ઉપર છત્રપતિ શિવાજી મહારાજનું ખૂબ મોટું સ્ટેચ્યુ અને મહર્ષિ દયાનંદનું ખૂબ મોટું સ્ટેચ્યુ લગાવવામાં આવ્યું છે. ત્યારબાદ અંદર એન્ટર થાવ એટલે પરમ વંદનીય ભારત માતાનું જે ક્રાંતિ મંદિર બનવાનું છે એ મંદિર અંદરથી ગર્ભગૃહ કેવો હશે એનું તાદસ દ્રશ્ય ત્યાં ઊભું કરવામાં આવ્યું છે. ચાર દરવાજા છે, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વેદ ને સામવેદ, તો એ પ્રમાણે ચાર દરવાજા બનાવવામાં આવ્યા છે. એ પછી ગૌશાળા ત્યાં કેવી બનશે, યજ્ઞશાળા કેવી બનશે, ગુરુકુલ કેવું બનશે એના ફોટોગ્રાફ્સ છે. બીજું, મહર્ષિ દયાનંદની આખી જીવની જન્મથી લઈને છેલ્લે દેહ તેમનો વિલય થયો ત્યાં સુધીની એક ચિત્ર પ્રદર્શની, મહર્ષિ દયાનંદ વિશે મહાનુભાવોએ શું કીધું છે એની પણ એક ચિત્ર પ્રદર્શની અને બાકી ક્રાંતિકારીઓની તો ચિત્ર પ્રદર્શની અજ અલગથી છે. તો નાટક જોવા તો આપ જ્યારે પધારવું હોય ત્યારે સમય પ્રમાણે પધારો, પણ સવારથી લઈને સાંજ રાત સુધી એ ચિત્ર પ્રદર્શની ફ્રીમાં બધા માટે ખુલ્લી મૂકવામાં આવી છે, જેથી કરીને મોરબીનું નાનું નાનું બાળક આ જગ્યાએ આવી શકે. બીજું, આ કિલ્લો અત્યારે જે એક મહિનાથી તનતોડ મહેનતથી પચીસ ટ્રક એનો સામાન આવે અને આ બધી ભવાની માતાની મૂર્તિ અને બધું થઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. સાઉન્ડ ઇફેક્ટ તૈયાર થઈ ગઈ છે. બેઠક બેઠક વ્યવસ્થા સાતસો સોફાની વ્યવસ્થા છે, ટોટલ પાંચ હજારનું સિટિંગ છે, એ વ્યવસ્થા થઈ ગઈ છે.
જી જી
બાજુમાં પચાસ સંડાસ બાથરૂમની વોશ માટે, કારણ કે એ બહુ મહત્ત્વની વસ્તુ છે, માણસ ચાર કલાક અહીં બેસવાનો છે, તો એના માટે ખૂબ સારી વ્યવસ્થા અમે કરી છે.
બરાબર, જી
હાથી, ઘોડા, ઊંટ જે આવવાના હતા એ પણ આવી ગયા છે.
બરાબર, જી
તો નાટકને લઈને લોકોનો જે આતુરતાનો અંત છે એ આજે પૂરો થાય છે. લોકોમાં ઉત્સાહ ખૂબ છે, ખૂબ ઉત્સાહ છે.
જી જી
આપને જણાવતા મને આનંદ થાય કે કચ્છમાંથી આજે ત્રણ બસોનું બુકિંગ થઈ ગયું છે.
વાહ,
દોઢસો લોકો કચ્છમાંથી નીકળવાના છે.
જી
રાજકોટથી મનસુખભાઈ સુવાગિયાની એક ટીમ ત્યાં પધારવાની છે.
જી
કચ્છમાંથી અમારા શાંતિભાઈ, નવીનભાઈને એ લોકોની ટીમ પધારવાની છે. હળવદથી ભાવેશભાઈ ઠક્કર, પછી તપનભાઈ દવે એની ટીમ આવવાની છે.
જી
ચરડવાથી એક ટીમ આવવાની છે.
બરાબર,
એટલે લગભગ ચારસોથી પાંચસો લોકો તો આજે વાંકાનેરની ટીમ પણ આજે આવવાની છે.
હમ બરાબર,
એટલે આ ચારસોથી પાંચસો લોકો તો બહારગામથી જ આવવાના છે.
બહારગામથી આવો,
એટલે બહારગામથી આવતા લોકોને ખાસ એક કહીશ કે રોજ અમે દસ ટકા ટિકિટો, ઇમરજન્સી કોઈ ગામમાં પણ એવું બને કે ટિકિટ લેવા ન આવી શક્યા હોય તો એ અને બહારગામથી કોઈ આવતા માણસો માટે અમે રોજ દસથી પંદર ટકા ટિકિટો રિઝર્વ રાખીશું.
હા, રિઝર્વ રાખ.
એટલે કરીને ગ્રાઉન્ડ ઉપર આવે તો અમારી ગ્રાઉન્ડની ટિકિટ બારી ઉપરથી એ લોકોને વસ્તુ મળી જાય.
જી, આ ખાસ કરીને નાટકના આકર્ષણના કેન્દ્રો જે હાથી ઘોડાની વાત થઈ, હાથી ઘોડા એ કોઈ બનાવેલા કે તૈયાર કરેલા નહીં હોય, પણ એ જીવંત હાથી ઘોડા રહેવાના છે, તો એવા આકર્ષણના બીજા કયા કેન્દ્રો હશે?
જીવન જીવન બીજા આકર્ષણના કેન્દ્રો મુખ્ય તમે જુઓ ને તો જ્યારે રાજ્યાભિષેક અને જ્યારે છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ અને રાજ્યાભિષેક થાય ત્યારે અઢીસો એ અઢીસો કલાકારો સ્ટેજ ઉપર આધાર હોય ઊભા હોય છે.
હા, બરાબર,
અને એ વખતનું તમે તાદસ દ્રશ્ય જુઓ એટલે તમે ખુશ થઈ જાઓ. હું લોકોને એટલી અવશ્ય વિનંતી કરીશ કે તમે લોકો નાટક જોવા આવો કે ન આવો, મારા કાર્યાલય ઉપરથી આખા નાટકની ઓડિયો ક્લિપ અમે આપીએ છીએ.
જી હા
અને જ્યારે તમે નાટક જોવા આવો ત્યારે માત્ર જોવો નહીં, આના એક એક ડાયલોગ છે ને એ સાંભળવા જેવા છે.
હા જી જી
એક નાનો એવો ડાયલોગ તમને હું કહીશ કે ઝરૂખામાં જીજા માતા ઊભા હોય છે, છત્રપતિ શિવાજી મહારાજ બાળકો સાથે રમી રહ્યા હોય છે.
જી
તો રમતા રમતા છત્રપતિ શિવાજી મહારાજ હારી જાય છે.
જી
તો ઉપરથી જીજા માતા, નાનપણનું નામ એનું શિવબા છે, શિવબા ક્યું હાર ગયે તુમ? તો છત્રપતિ શિવાજી મહારાજ જવાબ આપે છે શિવબા કે માતે મેં હાર હારૂંગા નહીં તો એ મેરે સાથ ખેલેંગે નહીં. तो माता जी बोल रही है, बेटा तुम्हारी एक हार है ना हिंदू स्वराज के लिए खतरनाक निबड़ेगी, तुम्हारी एक भी हार ऐसे नहीं, तुमको ऐसी एक कोई तुम्हारे साथ खेले कि नहीं खेले लेकिन तुमको हारना नहीं है। એટલે આવા અદ્ભુત આખા રાજ્ય વ્યવસ્થા કેવી રીતે હોવી જોઈએ, સુશાસન.
હા
માણસો છત્રપતિ શિવાજી મેસે મેસે એટલું જ જાણે છે કે છત્રપતિ શિવાજી મહારાજે યુદ્ધો ઘણા કર્યા. એનાથી મોટી વાત તમને કહું તો છત્રપતિ શિવાજી મહારાજના જે આઠ પ્રધાનો હતા, અષ્ટપ્રધાન હતા, એમાંથી એક જ પ્રધાન લડાયક હતો, બાકી સાત એડમિનિસ્ટ્રેશન એટલે વ્યવસ્થાના બહુ ગુણિયલ હતા.
હા બરાબર
એ કોઈ પણ કિલ્લો જીતતા તો બે મહિનાની અંદર આખા કુલ્લા કિલ્લાનું એટલું બધું સુવ્યવસ્થિત પ્રજા વાત્સલ્ય રાજા તરીકે થઈ જતું.
બરાબર,
એટલે ઔરંગઝેબે પણ એવું કહેવું પડ્યું કે છત્રપતિ શિવાજી મહારાજની પ્રજા અને એનો સૈનિક એવી છે જો ફૂટતે નહીં હે, તૂટતે નહીં હે, ડરતે નહીં હે.
હમ
ઓર એના છોકરાને કહે છે કે તારે રાજ્ય વ્યવસ્થા શીખવી હોય ને તો ચલન શીખના હે ના તો શિવા સે શીખો. દૂધ जितना પવિત્ર સાપ હૈ वो સંતો મહંતો કી अच्छी तरह से रखता है, बहन बेटियों पर कभी नजर डालता नहीं उसका सैनिक। ચલન શીખના હે તો છત્રપતિ શિવાજી મહારાજ. એવું એના દુશ્મન અંગ્રેજે કેવું પડે, એને એવું કીધું છેલ્લે કે મને હું સદનસીબ છું કે મને દુશ્મન મળ્યો પણ છત્રપતિ શિવાજી મહારાજ જેવો મળ્યો.
જી. મને દુશ્મન પણ.
આવું અદ્ભુત પાત્ર અને હિન્દુ સ્વરાજ અને સનાતન ધર્મ માટે આનાથી બીજું મોટું પાત્ર ન હોઈ શકે. અને આ નાટકનો ખર્ચ આપ જાણતા હશો, ગઈ વખતે પોણા બે કરોડ હતો અને આ વખતે બે કરોડ રૂપિયા ખર્ચ થશે.
હા, બરાબર. ઓ.
ઘણા લોકો એમ કે બસો રૂપિયામાં નાટક બતાવવું જોઈએ. આની નાટકના નોર્મ્સ હોય.
હા.
આ કંપનીએ જ્યારે આપણી સાથે ટાઈઅપ કર્યા હોય ને ત્યારે એના ચાલીસ પાનાનું એગ્રીમેન્ટ છે કે એને નાસ્તો કેવો આપવાનો, કેન્ટીન કેવી રાખવાની, બધી જ એની નોર્મ્સ છે.
જી. બરાબર.
એમાં એક નોર્મ્સ છે કે તમે પાંચ હજારથી વધારે માણસને બેસાડી ન શકો.
હા.
હવે પાંચ હજાર માણસને બેસાડીને બસો રૂપિયામાં દેખાડી તો કલેક્શન દસ લાખનું થયું, ખર્ચો રોજ ત્રીસ લાખ રૂપિયાનો, તો કેવી રીતે થઈ શકે?
હા. બરાબર.
એટલે પર હેડ પાંચસો રૂપિયા અમારે લેવા પડે.
હા.
તો અમે બે હજાર ટિકિટો નાના માણસ માટે કરી છે, તો એ પૈસા અમે કોનામાંથી કાઢશું? ગામના ઉદ્યોગપતિને અમે સમજાવીને પાંચ હજાર, ત્રણ હજાર ને બે હજારની ટિકિટો અપાવી છે, જેથી કરીને એનું બેલેન્સ થાય.
બરાબર.
એટલે માણસો બેઠા બેઠા વાત કરી નાખે કે બસોમાં નાટક બતાવવું છે, પણ બસોમાં આની પડતર શું, પાંચસોમાં પણ પડતું નથી.
બરાબર છે.
બીજી હું તમને આપના માધ્યમથી એક વાત કહીશ કે આ નાટક ઐતિહાસિક છે, મહાનગરો સિવાય આવતું નથી. મોરબી નસીબવાળું છે કે જે તાલુકા પ્લેસમેન્ટ હતું ત્યારે આવ્યું હતું ને તાલુકા પ્લેસમેન્ટમાં નાટક ગયું હોય અને ચાલ્યું હોય સાત દિવસ, એવું પણ આપણે છીએ.
હા. ત્યારે. હા. હા.
બીજી વાર આવડા નાના જિલ્લામાં આવ્યું હોય એમાં પણ આપણે છીએ. માત્ર મહાનગરોમાં જ આ નાટક આવે છે.
બરાબર.
એટલે આપના માધ્યમથી હું દર્શકોને એક વિનંતી કરીશ કે તમારા મા બાપ પિક્ચર જોવા નહીં જઈ શકે, રિસોર્ટમાં નહીં જઈ શકે, પણ આમાં નાના બાળકથી માંડીને એંસી વર્ષ સુધીના લોકો આ નાટક જોવા આવી શકશે.
હા. હા. અવશ્ય આવી શકશે.
તો તમારા માતા પિતાને અવશ્ય નાટક બતાવો.
જી.
બીજા નંબરમાં મોરબીના ઉદ્યોગપતિને ફરીથી વિનંતી કરું છું કે તમે વધે નહીં, તમારા ત્યાં સો કર્મચારી હોય તો બસોની ટિકિટ એટલે વીસ હજાર રૂપિયા થયા.
જી. હા.
મોરબી માટે વીસ હજાર રૂપિયા કંઈ નથી.
હા.
તમારા કર્મચારીને બસો રૂપિયાની ટિકિટ લઈને બતાવો.
હા.
બીજું, અમે એવું સુંદર આયોજન કર્યું છે સિદ્ધરાજસિંહ કે કેન્ટીન, તમે ટોકીઝમાં તમે જાઓ પાંચસો રૂપિયાની ટિકિટ હોય અને સાડા ત્રણસો ને ચારસો રૂપિયા પોપકોર્નના હોય, અમે માત્ર દસ રૂપિયામાં પોપકોર્ન આપવાના છે.
હા. હમ. હા. વાહ.
વીસ રૂપિયાની ગામમાં પાણીની બોટલ મળે છે ને, એ પણ અમે દસ રૂપિયામાં આપવાના છે.
જી.
એક પણ વસ્તુ અહીંયા દસ રૂપિયાથી વધારે કિંમતમાં વેચાશે નહીં.
બરાબર.
અને બીજી હું તમને વિનંતી કરીશ કે વહેલાસર તમે આવો, આખી ચિત્ર પ્રદર્શની જુઓ, તમે અહીંયા બેસો, તમારું બાળક ગમે એટલો નાસ્તો કરશો તો પચાસ રૂપિયા ખર્ચો નહીં થાય.
જી. જી.
અને નાટક આપણે સાડા સાતે સારી સારી ક્લિપો આખા ભારતની ક્રાંતિકારીઓની ભેગી કરી છે.
હા. હા.
એ ક્લિપો અહીંયા છ એલઈડી મૂકી છે, દસ બાય વીસની એલઈડી.
બરાબર.
લગ્ન પ્રસંગમાં પણ માણસો મૂકતા મૂંઝાય, આપણે દસ બાય વીસની એલઈડી મૂકી છે.
હા.
નાનામાં નાનો માણસ તલસ્પર્શીના નાટક જોઈ શકે.
જી.
ગઈ વખતે અમારી ભૂલ થઈ હતી, આઠ બારની એલઈડી હતી, થોડું વ્યવસ્થિત નહોતું દેખાણું, તો કીધું આ વખતે દસ વીસની બનાવો.
હા. જી.
એટલે ગઈ વખતે નાની મોટી કંઈ પણ ભૂલો રહી ગઈ હોય એ ભૂલોમાં સુધાર કરી અને આ વખતે સુંદરમાં સુંદર આયોજન.
જી. જી.
ગઈ વખતે જ્યારે અમે નાટક કર્યું ત્યારે આ સંસ્થાનો આઠસોમો શો હતો, અમારે ત્યાં આઠસો ને એકમો શો હતો, આજે બારસો ને ત્રણનો શો કરવા આવી છે.
હા. હા. બરાબર.
આઠસોમાં પણ અમે નંબર વન હતા વ્યવસ્થામાં અને બારસો ત્રણમાં પણ અમે વિશ્વભરમાં નંબર વનમાં જશું એવી અમારી ભરપૂર તૈયારી છે.
નંબર વન. જી.
તો આવું આ સુંદર મજાનું નાટક છે જેની અંદર શિવાજીના બાળપણથી લઈ અને એમનું જે આખું જીવન હતું એ જીવનના દર્શન તમે કરી શકશો. તો અવશ્યથી આપ આ નાટક જોવા પધારો એવી આપ સૌને વિનંતી છે. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.